અમરેલી જિલ્લાની સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત ખાનગી પ્રાથમિક શાળાના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનો શરમસાર કિસ્સો સામે આવ્યો છે ને ગુનાહિત કૃત્યને અંજામ આપનારા નરાધમ શિક્ષકને પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે શું હતી સમગ્ર ઘટના અને કયા શિક્ષકે આદર્યું હતું આવું અધમ કૃત્ય, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. અમરેલી જિલ્લાની સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત ખાનગી પ્રાથમિક શાળાના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનો શરમસાર કિસ્સો સામે આવ્યો છે ને ગુનાહિત કૃત્યને અંજામ આપનાર નરાધમ શિક્ષકને પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે શું હતી સમગ્ર ઘટના અને કયા શિક્ષકે આદર્યું હતું આવું અધમ કૃત્ય, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વંડા ગામની સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત ચાલતી સર્વમંગલમ જી એમ બિલખિયા સ્વામિનારાયણ સંપ્રદાય સ્કૂલ, આ ખાનગી શાળાની ખાનગી સ્કૂલના બાર વર્ષના વિદ્યાર્થી સાથે વિશાલ સાવલિયા નામના પીટી શિક્ષકે સૃષ્ટિ વિરુદ્ધનું અધમ કૃત્ય કર્યું હતું. આ પોલીસ ગિરફ્તમાં આવી રહેલો છે નરાધમ શિક્ષક વિશાલ સાવલિયા. વંડા ગામની જી એમ બિલખિયા સ્વામિનારાયણ ગુરુકુળ શાળા સ્કૂલના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી સાથે અધમ કૃત્ય કર્યું હતું ને સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત સંસ્થાના શિક્ષકે શિક્ષકોને શર્મસાર કરતા કૃત્યનો પર્દાફાશ વંડા પોલીસે કર્યો હતો. ગત સાતમી જાન્યુઆરીના રાત્રિના હોમવર્ક કરતા વિદ્યાર્થીને ચાર્જ લેવાના બહાને રૂમમાં મોકલી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આ વિશાલ સાવલિયાએ આચર્યું હતું, જે અંગે રાત્રે વંડા પોલીસમાં એટ્રોસિટી એક્ટ સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની પોલીસ ફરિયાદ નોંધાઈ જતા નરાધમ શિક્ષક વિશાલ સાવલિયાને ઝડપી પાડ્યો હતો. આ શિક્ષણ જગતને શરમસાર કરતો કિસ્સો કિસ્સો સામે આવવાથી પોલીસે ત્વરિત આરોપી વિશાલ સાવલિયાની ધરપકડ કરી લીધી છે અને તે અગાઉ પણ આ નરાધમ શિક્ષક દ્વારા પણ આ બાર વર્ષના વિદ્યાર્થી સાથે અપકૃત્ય કર્યું હોવાનું અમરેલી એસપી સંજય ખરાતે જણાવ્યું હતું. રિપોર્ટર સમીર ખોખર, સાવરકુંડલા.
અ, અમરેલી જિલ્લાના સાવરકુંડલા સબ ડિવિઝન વિસ્તારમાં આવેલ વંડા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ફરિયાદ મળેલ હતી, જે ફરિયાદમાં અહીંયા આવેલી શ્રી સર્વમંગલ સ્કૂલ છે, જે જીએમ બિલખિયા નામથી પણ જાણવામાં આવે છે, ત્યાંથી અમોને એક ફરિયાદ મળી હતી અને તે ફરિયાદમાં ત્યાં ભણતા એક આશરે બાર વર્ષની બાળકે અને એના માતા પિતા એવી એક ફરિયાદ લખાયેલી છે, જેમાં ત્યાં સ્કૂલમાં જે એક રેક્ટર છે, હોસ્ટેલના વોર્ડન છે, એના તરફથી એ બાળક ઉપર દુષ્કર્મ આચરેલાનું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલી હકીકત જાણવા મળેલ હતી. તે બાબતે વંડા પોલીસ સ્ટેશન અને એસડીપીઓ સાવરકુંડલા તરફથી પૂછપરછ અને તપાસ કરતા તપાસના અંતે એ હકીકતલક્ષી પુરાવા મળી આવેલ છે. આ કેસના જે આરોપી છે વિશાલભાઈ સાવલિયા, જે મૂળ રાજકોટના રહેવાસી છે, એમને પોલીસે પૂછપરછમાં કબજામાં લીધેલ છે અને એની આગળની ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળે છે કે એ જે સ્કૂલમાં બાળકો ભણે છે તે સ્કૂલમાં એ વિશાલ છે, એ ત્યાં રેક્ટર તેમજ એક સ્પોર્ટ્સના ટીચર તરીકે ફરજ બજાવતા હતા અને એ ફરજ દરમિયાન એમને આ બનાવના જે ભોગ બનનાર છે એને ભૂતકાળમાં પણ અવારનવાર આ પ્રકારનું સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય તેમજ દુષ્પ્રેરણા આચરેલી છે. અને એ જે બાળક છે એ બાળક કોઈના પાસે જઈને ફરિયાદ નહીં કરે, એને માતા પિતાને એ કહે નહીં, તે માટે પણ એમના તરફથી એમને ધાક ધમકી આપવામાં આવેલ હતી. તે બાબતે સદરહુ ફરિયાદીના ફરિયાદ આધારે અત્યારે અમારા ડીવાયએસપી એસસી એસટી નાઓએ તપાસ હાથ ધરેલી છે અને તપાસના કામે આગળના સાહેદોનું નિવેદન છે, એફએસએલ રિપોર્ટ છે, બાકી સંજોગના જે પણ પુરાવા છે તે પુરાવા ભેગા કરવાના હાલ કાર્યવાહી ચાલુ છે.
આરોપી સાહેબ મૂળ ક્યાંનો છે?
આરોપી જે છે, આરોપીનું નામ વિશાલ સાવળિયા, મૂળ એ રાજકોટના ગોંડલના વતની છે અને હાલ એની વધારેની પૂછપરછ અમે હાથ ધરેલી છે.
પ્રાથમિક પૂછપરછમાં કારણ જાણવું, કેવા કારણથી બાળકને બોલાવતો કે?
આરોપીની જે આરોપી તેમજ ફરિયાદી અને જે ભોગ બનનાર છે એની જે નિયમો મુજબ પૂછપરછ કરવામાં આવતા આરોપીની જે વિગત છે, આરોપી આ પ્રવૃત્તિમાં એમના જે IT mobile devices વગેરે છે તો આ ટાઈપની એક એની માનસિક વૃત્તિ ધરાવે છે એવું સામે આવી રહે છે અને તે પ્રવૃત્તિ ધરાવનાર વ્યક્તિએ આ રીતના ત્યાં જે બાળક છે એમને અવારનવાર રૂમમાં બોલાવીને આ એક ખોટી પ્રવૃત્તિ આચરેલી છે તે બાબતે લાગતા વળગતા પુરાવા પોલીસે ભેગા કરેલા છે.